પોલીસે સીસીટીવીના આધારે તપાસ કરતા આરોપી મધ્યપ્રદેશ જઈ રહ્યો હતો તે મધ્યપ્રદેશ પહોંચે તે પહેલા જ કાપોદ્રા પોલીસે ચાલુ બસમાંથી દાહોદના લીમખેડા પાસે તેને બાળકી સાથે ઝડપી પાડ્યો હતો અને સુરત લાવી આરોપીને કોર્ટમાં રજૂ કરી કાપોદ્રા પોલીસે બે દિવસના રિમાન્ડ મેળવ્યા હતા પોલીસ તપાસમાં આરોપીઓ કરેલી રજૂઆત પ્રમાણે પત્નીની સામે પુત્રને લઈને જતી રહી હોવાની વાર્તા ખોટી હોવાની શંકા રાખીને પોલીસે આરોપીના મોબાઈલ ડેટા મેળવ્યા છે હાલ મોબાઈલ ડેટાના આધારે પોલીસ તપાસ કરી રહી છે